બનાસકાંઠા લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીના સમર્થનમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે દિયોદરમાં જાડા ગામે જાહેરસભા સંબોધી કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા અને કહ્યું કે લોકસભા ચૂંટણીનું બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયા બાદ કોંગ્રેસ નિરાશ થઈ છે, જેમનું ગઠબંધન પણ પૂરું થઈ ગયું છે, જેમની હાર દેખાઈ રહી છે અને અંદર ખાને ઝઘડી રહ્યા છે.
બે ઇલેક્શન થઈ ગયા છે, પહેલા રાઉન્ડમાં અને બીજા રાઉન્ડમાં. આ બે રાઉન્ડના ઇલેક્શન પછી કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે. એમનું જે ગઠબંધન હતું ને, ઇન્ડી ગઠબંધન, એ પૂરું થઈ ગયું છે. એમની હાર એમને ભીત ઉપર દેખાય છે અને હારવાના છે, એટલે અંદર અંદર હવે ઝઘડા પણ એમના શરૂ થઈ ગયા છે. પહેલા પણ ઝઘડતા હતા, હવે પણ ઝઘડી રહ્યા છે.